નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ વીસ એક બે હજાર ચોવીસ, વાર શનિવાર. આજના રાજકોટ માર્કેટિંગ યાર્ડના તમામ પાકોના સોએ સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. એ બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલાય નહીં. અને બીજી એક વસ્તુ એ કે આપણું જે ગોલ્ડ બજાર યુટ્યુબ ચેનલ છે એને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી નાખો. એ ચેનલ ઉપર આપણે રામ મંદિરને લગતો એક સૌથી સ્પેશિયલ વિડીયો અહીંયા એડ કરવાના છીએ અને એ વિડીયામાં આપણે રામ મંદિરની શરૂઆતથી લઈ અને અત્યાર સુધી પાંચસો વર્ષના ઇતિહાસમાં કેટલા પ્રોબ્લેમો આવેલા છે, કઈ રીતે રામ મંદિર બનેલું છે, કઈ રીતે ત્યાં કે હજારો લોકોની હત્યાઓ થઈ ગઈ, આ બધી માહિતી એ વિડીયામાં આપેલી છે. અને એક હું તમને ગેરંટી આપું છું કે તમે જો એ વિડીયો પૂરો જોશો તો તમારા રૂવાડા ઊભા થઈ જશે રામ મંદિરને લઈને. એટલે જરૂરથી આપણા એ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. નીચે તમને ડિસ્ક્રિપ્શનમાં એ ચેનલની લિંક મળી જશે અને આજના દિવસમાં તમને ત્યાં એ વિડીયો જોવા મળી જશે. તો ચાલો આગળ વધીએ. હવે રાજકોટમાં સફેદ જુવારનો નીચો ભાવ આઠસો એંસી રૂપિયાથી ઊંચો ભાવ આજે નવસો ત્રીસ રૂપિયા હતો. ઘઉંની વાત કરીએ તો પાંચસો અઠ્યાવીસથી પાંચસો અઠ્યાસી, કાળા તલ આજે અઠ્યાવીસો નેવુંથી એકત્રીસો એંસી રૂપિયા, મગ તેરસો પચાસથી એકવીસો ત્રીસ રૂપિયા, સોયાબીન આઠસો સિત્તેરથી આઠસો છન્નું, દેશીવાલ સોળસોથી ચોવીસો નેવું રૂપિયા, પીળા ચણા આજે નવસો એકસઠથી અગિયારસો રૂપિયા, સફેદ ચણા અઢારસો પચાસથી સત્યાવીસો પચાસ રૂપિયા, મેથી નવસો સિત્તેરથી અગિયારસો એંસી, રચકાનું બીજ પાંત્રીસો પાસઠથી આડત્રીસો દસ રૂપિયા. આગળ વાત કરવામાં આવે બાજરીની તો ચારસોથી ચારસો ત્રીસ રૂપિયા, તુવેર સોળસો પચાસથી એકવીસો સુડતાલીસ, રાયડો આઠસો પચાસથી નવસો ચાલીસ રૂપિયા, વટાણા નવસોથી નવસો, સૂકા મરચાં સોળસો પચાસથી ત્રણ હજાર નવસો રૂપિયા, એરંડો એક હજાર પચાસથી અગિયારસો છત્રીસ, રાઈ એક હજારથી તેરસો પંચોતેર, ચોળી ત્રેવીસો ત્રેવીસથી ત્રેવીસો ત્રેવીસ રૂપિયા, વરિયાળી આજે બારસો પંચ્યાસીથી સોળસો રૂપિયા. કલંજીની જો વાત કરીએ રાજકોટમાં તો તેત્રીસો છ રૂપિયાથી તેત્રીસો છ રૂપિયા. આગળ વાત કરવામાં આવે ડુંગળીની તો એંસીથી બસો એક્યાસી, લસણ એકવીસોથી તેતાલીસો પચાસ, અડદ ચૌદસોથી અઢારસો ત્રીસ રૂપિયા, ધાણા અગિયારસોથી તેરસો ત્રીસ રૂપિયા, ધાણી બારસોથી ચૌદસો, તલ ત્રેવીસો પિસ્તાલીસથી ત્રણ હજાર રૂપિયા, ઝીણી મગફળી અગિયારસોથી બારસો સાઠ રૂપિયા, જાડી મગફળી એક હજાર નેવુંથી તેરસો પચાસ, કપાસ આજે અગિયારસો સાઠથી ચૌદસો એંસી. અને જો જીરાની વાત કરીએ રાજકોટમાં તો પાંચ હજાર ચારસો પચાસ રૂપિયાથી પાંચ હજાર નવસો પંચાવન રૂપિયા. તો આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજે તાજા અને સોએ સો ટકા સાચા બજાર ભાવ. આપણું જે ગોલ્ડ બજાર યુટ્યુબ ચેનલ છે એનો લોગો તમને અહીંયા દેખાય છે, એના ઉપર ક્લિક કરી એ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને એ ચેનલ ઉપર હવે તમને ઘણા હિસ્ટ્રીને લગતા વિડીયા જોવા મળી જશે અને રામ મંદિરને લગતો વિડીયો આપણે આજના દિવસમાં ત્યાં અપલોડ કરશું. રૂવાડા ઊભા કરી દઈએ એવો વિડીયો હશે, એટલે જરૂરથી એ ચેનલને જઈ અને સબસ્ક્રાઈબ કરી નાખજો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.